સીતારામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? હાલો રસોઈ બનાવવા. આપણે એમ કહેતા ને હાલો જમવા, તો અટાણું રસોઈ બનાવો, એટલે હાલો બધા રસોઈ બનાવો.
આજે શું બનાવો મમ્મી તમે?
હે, જો વઘારેલો રોટલો.
આમાં શું શું નાખ્યું તમે?
એમાં છે લીલી ડુંગળી છે, સૂકી ડુંગળી છે, ટમેટા, મરચા, માંડવીના દાણા, લીલું લસણ, કોથમરી, ટમેટા, પછી ધાણા જીરું, હળદર, લાલ મરચું, મીઠું બધું નાખ્યું.
હમ હમ. ને આ રોટલો?
આ રોટલો આ બપોરે છે ને વધારે કરી નાખ્યા હતા બે રોટલા વઘારવા.
બરોબર. આ વઘારેલો રોટલો બનાવ્યો એટલે એમાં ટૂંકમાં પેલા તેલનો તમે વઘાર દીધો એમ ને?
હા, જો આ બધું આમાં છે કેટલું બધો મસાલો.
જો આમાં મસાલો, આ બધો
ફૂલ મસાલો આમાં જોઈએ જો છે.
હમ હમ માંડવીના બી ને ઘણું છે.
મસાલા ફૂલ હોય ને તો રોટલો વઘારેલો ખાવાની મજા આવે. અને ઘાટી ઘાટી છાશ જોઈએ.
આ શું, આની છાશ બનાવવાના મમ્મી?
આમાં છાશ ઘટે છે હજી થોડીક.
એટલે છાશ તમે દહીંની છાશ બનાવશો ને?
હમ. એમાં છે ને ઘાટી છાશ હોય ને તો મજા આવે.
અને આમાં છાશ ઘટે છે એટલે આપણે છાશ હજી થોડીક નાખશું એટલે.
ઘાટી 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 રાબડા જેવી છાશ હોય ને તો જ ખાવાની મજા આવે.
હા, બરોબર.
હવે ઉકળશે ને એકદમ બહુ મજા આવશે.
હમ હમ.
પછી ઉપર લીલા ધાણા મલક બધા, પછી સેવ ને દાડમના દાણા ને બધું નાખીને ખાવું હોય તો ખવાય, ભેળ જેવું લાગે.
હમ હમ.
લીલું લસણ ને બધું લઈવી કાલે. આલુ બરાબર. ઉકળે ને સરસ લાગશે, ઉકળશે ને પછી બહુ સરસ કલર પકડી જાય.
હવે સુગંધ આવી.
સુગંધ આવશે ને કલર પકડશે પછી.
કોથમરી, કોથમરી.
એ અટાણે બહુ સસ્તી થઈ ગઈ.
હમ હમ. શિયાળામાં.
અટાણે બધું સસ્તું થઈ ગયું હવે તો. મેથી, પાલક, ધાણા બધું. લીંબુ તો તું જો ને પ્રકાશ, તને એમ થાય કે આવા લીંબુ જ ન હોય એવા લીંબુ મોટા મોટા.
હમ હમ.
એટલે આમ તો જો, આ 10 ના 10 લીંબુ. મેં તો 5 રૂપિયાના જ લીધા, પાંચ મોટા મોટા. કેવડા છે? સરસ છે. ઉનાળામાં પછી વસ્તુ ન હારી મળે. અટાણે શિયાળામાં બધું પેટ ભરીને ખાઈ લેવાનું હોય. પછી ઉનાળામાં તો ભાંગું તૂટું મળે ને ભાવે નહીં. અટાણ ભાવે બધું, શિયાળો હોય
હા, રોટલાની સુગંધ. સુગંધ આવી હો.
ને.
દાળ.
થઈ ગઈ, જો ઉકળ્યું ને એકદમ થઈ ગયો. ચાલો, હવે બંધ કરી દઈએ અને થઈ ગયો રોટલો. અને કાઢી લઈએ આપણે, ડીશ તૈયાર કરી દઈએ પ્રકાશભાઈને. માથે થોડાક ધાણા.
ગરમા ગરમ હો. હાલો, વઘારેલો રોટલો ખાવા બધાય પગી જજો.
ચમચી દસમાં ઉપરથી.
હાલો.
અને ઉપરથી થોડી સેવ અને માથે ડુંગળી. આમાં ડુંગળી નાખવાની ઝીણી ઝીણી સુધારી. જો, આમાં થોડીક ઝીણી ઝીણી ડુંગળી નાખી દેવાની. થઈ ગઈ.
થઈ જાય રેડી. હાલો, વઘારેલો રોટલો.
હાલો બધા, વઘારેલો રોટલો.
સુગંધ આવી હો. દાળ.
થઈ ગઈ, જો ઉકળ્યું ને એકદમ થઈ ગયો. ચાલો, હવે બંધ કરી દઈએ અને થઈ ગયો રોટલો. અને કાઢી લઈએ આપણે, ડીશ તૈયાર કરી દઈએ પ્રકાશભાઈને. માથે થોડાક ધાણા.
ગરમા ગરમ હો. હાલો, વઘારેલો રોટલો ખાવા બધાય પગી જજો.
ચમચી દસમાં ઉપરથી.
હાલો.
અને ઉપરથી થોડી સેવ અને માથે ડુંગળી. આમાં ડુંગળી નાખવાની ઝીણી ઝીણી સુધારી. જો, આમાં થોડીક ઝીણી ઝીણી ડુંગળી નાખી દેવાની. થઈ ગઈ.
થઈ જાય રેડી. હાલો, વઘારેલો રોટલો.
હાલો બધા, વઘારેલો રોટલો.